મમ્મી, મમ્મી, હું શું કહું છું, તમે છે ને અમારા છૂટાછેડાના કાગળિયા તૈયાર કરાવી દેજો.
મારા પણ.
કેમ આવું બોલો છો?
કેમ એટલે તમને તમારા ઘરની લક્ષ્મી ઉપર, તમારા ઘરની વહુ ઉપર વિશ્વાસ જ નથી, તો પછી આ ઘરમાં અમારો રહેવાનો મતલબ શું છે?
સાચી વાત છે તારી. અને આમ પણ જે સંબંધોમાં શક હોય ને એ સંબંધ સંબંધ ન કહેવાય.
હા, બધી વાત શું કામ કરી રહ્યા છો જણાવશો મને?
શું કામ કરી રહ્યા છે? તમે તો એવી રીતે વાત કરો છો જાણે તમને કઈ ખબર જ નથી. હમણાં તમે લોકો અમારા મમ્મીના ઘરે ગયા હતા ને, ત્યાં શું વાત કરીને આવ્યા છો? શું કીધું તમે?
શું ભાંગરા વાટ્યા છે ત્યાં કે કેટલા પૈસા આવે છે, કેટલા પૈસા જાય છે, અમે લોકો શું કરીએ છીએ, આ બધું મારા બાને કહેવાની શું જરૂર હતી?
બેટા, અમે લોકો તો ખાલી એટલું જાણવા ગયા હતા કે તમારા બા પોતાનું ગુજરાન કઈ રીતે ચલાવે છે અને જો તકલીફ પડતી હોય તો આ જમાઈ એમના દીકરા જ છે, એટલે મારે જાણવું હતું એટલે હું ગઈ હતી.
હા, તમારી મીઠી મીઠી વાતો છે ને તમારી પાસે રાખો. હા, તમારું મોઢું જોઈને કંઈ નથી કહેતું કે તમને અમારા પર વિશ્વાસ છે. તમે એમને પૂછવા ગયા હોય, તમે છે ને ત્યાં જાણવા ગયા હતા. તમને શક હતો કે અમે લોકો પૈસા ભેગા કરીને અમારા મમ્મીને તો નથી આપતા ને, એટલે જ ત્યાં ગયા હતા ને?
હા,
સાચી વાત છે દામિની તારી, એવું જ હશે. આમ પણ મમ્મી છે ને બહુ એડવાન્સ થઈ ગયા છે આજકાલ, બધી વસ્તુઓમાં ખોચરાઈ કર્યા કરે છે. અરે એકના વગરના બબ્બે દીકરાઓના ઘર ભાંગશે એ વિચાર નથી આવતો.
તમે લોકો જેટલા ઊંચા અવાજે બોલો છો ને એના પરથી તો એવું જ લાગે છે કે તમે લોકો ખોટા અને હું સાચી સાબિત થઈશ.
ના, ઊંચા અવાજે એટલે બોલે છે ને કે તમે અમારી લાગણીઓ સાથે રમત રમી છે, ખોટું લાગ્યું છે અમને. આવું બધું કરવાની શું જરૂર હતી? અને તમને અમારા ઉપર ડાઉટ હતો જ તો અમારી લોકો સાથે વાત કરી લેવાય ને.
હા મમ્મી, અમે ઘરની વહુઓ છીએ ને, તમને પૂરો હક છે અમારી સાથે બધી વાત શેર કરવાનો. અરે અમે ક્યાં ના પાડીએ છીએ કે નહીં પૂછો? અમે પૈસાનો હિસાબ દેવા માટે તૈયાર હતા ને, તો પછી આ કરવાની શું જરૂર હતી?
હા, બરાબર છે. પૈસાનો પૂરો હિસાબ જો મળતો જ હોત અને મારા દીકરા પાસેથી રૂપિયા લઈ લઈને તમે ક્યાં વાપરો છો એ વાતની મને જાણકારી હોત ને તો મારે તમારા મમ્મીના ઘરે જવાની જરૂર જ ના પડત.
પણ આ ઘર અમારું એ છે ને, અમારો પૂરેપૂરો હક છે કે નહીં આ ઘર ઉપર? તો અમારે શું 2 રૂપિયા વાપરવા હોય તો પણ પૂછી પૂછીને વાપરવાના કે પૈસા વાપરવા કે નહીં?
અને આમ પણ મમ્મી કબરમાં પગ લટકે છે, હવે ઉંમર થઈ ગઈ છે તમારી, ઘરના વ્યવહારને છોડીને સત્સંગમાં ધ્યાન આપો. આ કંકોત્રીઓ આવે ને ત્યાં ભાગવત ગીતામાં જાઓ, કોઈ સારા કામમાં જાઓ, ભગવાનના નામ લો, પૈસા અમે સંભાળી લેશું.
મારે શું કરવું ને શું નહીં એની તો મને ખબર જ છે, પણ મારા ઘરની અંદર મહિનામાં 1 લાખનો સામાન વહુઓ લઈ આવે અને મને ખબર ન હોય તો પૂછવું તો પડે જ ને.
તો તમારે ખબર રાખીને ક્યાં જવું છે અને ક્યાં અમે તમારા પૈસા વાપરીએ છીએ? અમારા ઘરવાળાના પૈસા જ વાપરીએ છીએ ને.
એક નહીં ને 17 પૈસા વાપરીએ. લાખ રૂપિયાની વાત કરો છો ને, આવતા મહિને તો 2 લાખ રૂપિયા વપરાશે, તો ત્યારે પણ આવું કરશો? 100 વાતની એક વાત છે, તમને જે કંઈ પણ ડાઉટ હોય ને એ તમારે અમારી સાથે વાત કરી લેવાનો. અમારા મમ્મીના ઘરે જઈને વાત કરવાની કોઈ જરૂર નથી.
દામિની, છોડને, આ 2 લાખ રૂપિયાનું બોલીશ ને તો અટેક આવી જશે મમ્મીજીને, કારણ કે પૈસા તો નીકળતા નથી, એકદમ ચ્યુઇંગમ જેવા છે, ચીપકી જાય ને ત્યાં ચીપકી જાય. અને આમ પણ આ વહુઓનું ધ્યાન રાખો છો ને એટલું ધ્યાન પોતાની જાત પર દો તો કંઈક સારા રહેશો.
અને પાછા તો એવું કહી રહ્યા છે કે મને તમારા મમ્મીની ચિંતા હતી એટલે હું પૂછવા ગઈ હતી કે તમારા મમ્મી પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવે છે. એ છે ને એમના હાથ પગ ચલાવીને ગમે તેમ કરીને પોતાનું કરી ખાય છે.
બરાબર, તો તમારા બંનેએ આટલો બધો ગુસ્સો કરવાની જરૂર જ નહીં હતી. તમારા મમ્મી એમનું ગુજરાન જાતે ચલાવી જ લે છે, તો એ લોકો જે સાચા હોય ને એને તો જવાબ એ ક્યારે નથી આપવો પડતો, સમય જ એનો જવાબ બનીને આવી જાય. હા ને?
પતી ગયું, થઈ ગયું લેક્ચર, ચાલ.
આ છેલ્લી વોર્નિંગ છે, બીજી વાર આવું ના થાય મમ્મી.
પરણીને લાવી ત્યારે તો મોઢા બંધ હતા, પણ હવે મગને પગ આવી ગયા છે, ઉડવા માંડી છે આકાશમાં બેવ. રૂપિયો જોયો નહોતો ને અને જોવા મળ્યો એટલે. પણ વાંધો નહીં, સમય બધું સારું કરી દેશે.
વાહ દામિની, તે બધાને ખચકાવી નાખ્યા તોય કોઈ કંઈ બોલ્યું નહીં. શાબાશ. હા.
હું એકલી નહોતી ને, મારો સાથ આપવાવાળી તું હતી ને.
પણ મારા કરતાં વધારે તો તું બોલે છે. અને હા, થોડું ઓછું બોલ, ક્યારેક કંઈ ખબર પડી ગઈ ને તો વારો ચડી જશે.
ખબર છે નહીં પડતી હતી? અરે તને ખબર છે, હંમેશા જોર જોરથી બોલીએ ને એટલે બધાને સાચું જ લાગે. કોન્ફિડન્સ હોવો જોઈએ ને આપણી અંદર. કોન્ફિડન્સ હોય ને આપણી અંદર એટલે સામેવાળાને એવું જ લાગે કે એટલા હિંમતથી બોલી રહી છે ને એટલે સાચું જ બોલતી હશે.
જોયું ને, પોતે જ સાબિત કરી દીધું કે પોતે હર વખત ખોટી હોય છે, બસ આ તો કોન્ફિડન્સ અને ઊંચો અવાજ એને જીતાવી દે છે.
<laughs> બહુ સારું. આ તો છે ને તારે મને thank you કહેવું જોઈએ કે તને છે ને હંમેશા મુસીબતમાંથી બચાવું છું.
અરે વાહ, thank you કહેવું જોઈએ એના માટે ના નહીં, પણ તારે મને સોરી કહેવું જોઈએ ને, કારણ કે મુસીબતમાં નાખે છે પણ તું જ ને.
હું કાંઈ મુસીબતમાં નથી નાખતી. અને છોડ ને એ બધી વાત. હા તો સારું થયું ને, આપણે બધાને કેટલું બોલ્યા, કેટલું ખચકાવ્યા. આપણા બાના ઘરે જઈને ત્યાં ત્યાં વાતો કરતા હતા કે તમારી દીકરી તમને પૈસા તો નથી આપતી ને. અરે એમની હિંમત જ કેમ થાય કે આવું બધું બોલે? માન્યું કે આપણે પૈસા આપીએ છીએ, પણ એ લોકોને આવો બધો વહીવટ કરવાનું કોણે કીધું તું? આપણને પૂછી લેવાય ને સીધી રીતે.
સાચી વાત છે, આપણે ગમે તે કામ ખોટું કરતા હોય ને તો પણ એ લોકોને બોલવાનો કોઈ હક જ નથી, એમ જ ને?
તો પછી, કારણ કે એ લોકો પાસે કોઈ પુરાવા નથી ને.
પણ હું તને શું કહું છું, હવે છે ને આપણે આ કટકી કરવામાં થોડું ધ્યાન રાખવું પડશે. જો કોઈને ખબર પડી ગઈ ને તો વારો ચડી જશે.
કઈ રીતે ખબર પડવાની છે? તું કહેવાની છો?
નો.
હું કહેવાની છું?
નક્કી નહીં. I mean નહીં.
બા કહેવાના છે?
બાએ તો ભાંડો ફોડ્યો જ તો ને કે હું તો દીકરીના ઘરનું પાણી પણ ના પીવું.
છોડો ને, હા, ક્યારેક ક્યારેક તો છે ને આપણે આ બાના લીધે મુસીબતમાં પડી જઈએ છીએ. એટલી ઓવર એક્ટિંગ કરવા મળે છે ને કે આપણે આ સંભાળવું મુશ્કેલ થઈ જાય છે.
બિચારા શું કરે, એક્ટિંગ તો પ્રોપર થતી નથી, એટલે જો કરવાની કોશિશ કરે ને તો ડાયરેક્ટ ઓવર એક્ટિંગ થઈ જાય.
સાચી વાત છે તારી, પણ હવે છે ને એમની ઉંમર થઈ ગઈ છે. પાંચ વાર સમજાવવું હોય ને કે બા, તમારે આમ જ કરવાનું છે, આ જ બોલવાનું છે, છતાંય છતાંય ભૂલી જાય અને ભાંગરો વાટીને બેસે. પછી એ બધું આપણે ભેગું કરવું છે ને મુશ્કેલ થઈ જાય છે.
સાચી વાત છે, પણ હવે શું થાય, આદત રહી ને એમની. એમને તો એ જ ખબર નથી પડતી ને કે ક્યાં શું બોલવું જોઈએ. જો બોલવાનું ચાલુ કરે ને તો બંધ નહીં થાય, અને જ્યારે બોલવાનું હોય ને ત્યારે નહીં બોલે.
તને ખબર છે, એન્ડ ઓફ the story, જ્યારે બધાને ખબર પડશે ને કે આપણે લોકો કેટલી મોટી ચોરનીઓ છીએ, સોરી, ચોરની વહુઓ, તો બધા છે ને દંડીકો લઈને મારવાના છે આપણને.
જોજે હં, એવું કંઈ ના કરતી, મને તો ડર લાગે છે. ચોરી કરવી એક સાઈડ અને બધાનો માર ખાવો એક સાઈડ. મારાથી માર નહીં ખવાય એવું હશે ને તો હું બધું તારા પર ઢોળી દઈશ અને તું બા પર ઢોળી દેજે.
એટલે બધા બાને મારે એમ?
આમ બાને થોડી મારે, ઉંમરની થોડી તો રિસ્પેક્ટ કરે ને.
અને રિસ્પેક્ટ ન રાખી તો?
ના દામિની, રાખવી જ પડે ઉંમર પ્રમાણે. તું જો ને, ઘણી વખત બા કંઈ ગફલો કરે તો આપણને કેટલું મોઢામાં આવી જાય ને કે આપણે બાને કહી જ દેવું છે કે આમ નહીં ને આમ, પણ આપણે પણ ઉંમરના હિસાબે પાછું વળી જઈએ ને.
હા, અને ગમે એમ તોય આપણા મમ્મી છે ને. અબ હું શું કહું છું, આપણે જે પેલા કટકી કરેલા પૈસા હતા ને એ બધા બાને આપી દીધા છે. હવે બાએ ફટાફટ સગે વગે કરી નાખે ને તો સારું.
સગે વગે કરે તો ઠીક, ક્યાં કે પૈસાની રાખ ન કરી નાખે. બા પણ છે ને કંઈ ઓછા તો નથી જ. આપણને એમ કે મને કંઈ ભાવે નહીં, મારે કંઈ જોતું નથી, મારે કંઈ લેવું નથી, અને આપણે પૈસા મોકલાવીએ ને તો કેટલાય ખર્ચા કરે છે.
છોડ.
હા,
દામિની જી, તમે અને અમારા રૂમમાં?
કેમ દેવરજી, ના આવવું જોઈએ?
આ
અરે મારી બેન પાસે બેસવા આવી છું, એની પ્રોબ્લેમ?
આવું તો જોઈએ, પણ નવાઈ લાગે છે ને કે બંને દેરાણી જેઠાણી સાથે.
મને નવાઈ લાગે છે કે તમે અહીંયા અમે વાતો કરીએ છીએ ને તમે વચ્ચે ટપકી પડ્યા છો. શું કામ છે?
ફોન, મારો ફોન રહી ગયો છે ત્યાં ચાર્જિંગમાં, લાવ ને.
આપો.
દેવરજી, હું વહી જવા અહીંયાથી, ડિસ્ટર્બ થતું હોય તો.
હાલો.
હા,
ના ના, આ તો સવારમાં ઝઘડો કરતા હોય ને સાંજે બંને સાથે હોય તો કેવું લાગે આમ અજીબ, એટલે. હા, કઈ વાંધો નહીં.
આ
ફોન ચાલુ છે મોટા ભાઈનો. મોટા ભાઈને કામ શું હશે?
શું કીધું દેવાંગે?
ફોન ચાલુ,
એટલે આદિભાઈ.
રિંગ આવતી હશે ને ફોનમાં? રિંગ આવતી હશે.
તો ઠીક, નહીં તો સાંભળી લીધું હોય તો આપણને ફોન ના કરે, આપણને ખીજાય નહીં, પણ કાંઈ થયું નહીં હોય હે ને?
હા,
હા, નહીં થાય કાંઈ.
તારો ફોન સાયલેન્ટ પર નથી ને?
ના ના, મને કોઈનો ફોન નથી આપ્યો. પણ હું શું કહું છું, હવે આગળ શું કરવાનું છે ને એ મને કહી દે જરાક.
અત્યારે ચૂપ રહીશ, દિવાલોને પણ કાન હોય ને.
કેમ? દિવાલોને કાન હોય ને, મોઢું થોડી કે જઈને કોઈને કહી દેશે.
સાચી વાત છે તારી.
આપણે કામ કરવા જઈએ દીદી?
હા,
ના ના, કામ તો થયા કરશે.
પણ કોણ કરશે?
એ સમયે સમયે કરી લેશે. મારા દીકરાએ કહ્યું છે કે અહીંયા બેસીએ ને થોડીક વાર પછી એ જે વાત કરવા માંગે છે એ કરીએ, તો થોડી રાહ જુઓ ને. કામ તો આખી જિંદગી છે ને, થતા જ રહેશે.
આવો બા, આવો,
હા,
બા?
બેસો.
હા, આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, બેસો.
બેસો.
બા, આવતા પહેલા ફોન પણ ના કર્યો?
હા, એટલે બધી વાતે ફોન કરીને આવું જરૂરી છે?
લે,
હાસ તો મમ્મી, અમારા બા આવતા હોય તો અમને ખબર તો હોવી જોઈએ ને કે નાસ્તો બનાવવાનો હોય કે જમવાનું બનાવવાનું હોય તો અમે બનાવી રાખીએ ને.
હા,
હા, કઈ ભેગું કરવાનું હોય તો કરી રાખીએ.
હા,
એટલે મારો કહેવાનો મતલબ કે દેવાંગને અમે જ મોકલ્યો હતો કે તેડીને લઈને આવ.
પણ
વોશિંગ મશીન આપવાનું છે ને આજે, એટલા માટે.
હોય ઠીક, વોશિંગ મશીન વાત થઈ હતી ને બાને આપવાની, એટલે.
હા
હા હા હા.
હા,
બરાબર.
તો તૈયારી થઈ ગઈ છે ને બધી?
વોશિંગ મશીનમાં શું તૈયારી કરવાની હોય?
કેમ, બા આવ્યા છે તો કઈ ભેગું નથી કર્યું તમે લોકોએ?
આપવું તો પડશે ને.
શું ભેગું કરવાનું છે?
હા હા, હવે વોશિંગ મશીન તમને કોઈ આમ જાદુ ચલાવીને તો નહીં જ આપી દે ને?
સમજાતું નથી.
હા.
આદિ લઈ આવવાના હતા ને, એમાં જાદુ ચલાવવાની ક્યાં વાત છે? અમારે બંનેને વાત થઈ ગઈ છે.
અને બાની તબિયત તો જુઓ મોટા ભાઈ, બહુ જ બીમાર છે.
બહુ ખરાબ છે.
હા, આ રસ્તામાં આવ્યા ને તો રસ્તામાં મને કહેતા હતા કે કોઈ સારા ફરસાણની લારી હોય કે દુકાન હોય તો ઊભી રાખજો, એમને નાસ્તો કરવાનું મન પણ થતું હતું.
બિચારા.
હે,
હા.
બા, હા, શું બોલતા હતા? તમને કેટલી વાર બાને છે ને ઘણી વાર ના પાડી છે કે તમે છે ને બહારનું ખાવાનું નહીં ખાતા, પણ આ મન હોય કે નહીં, ટેસ્ટ you know.
હા હા, બરાબર છે. ના ના, સાચી વાત છે. પણ અમારું કહેવું એમ છે કે હવે ઉંમર થઈ ગઈ છે, ત્યાં કોઈ ધ્યાન રાખવાવાળું નથી, તો આવું બહારનું ઓછું ખાવું જોઈએ. માણસને જીભનો સ્વાદ હોય એ ઉંમરની સાથે પણ રહે, અમારું માનવું એવું છે.
ખાતા જ નથી બહારનું તો, ક્યારેય ખાતા જ નથી બહાર.
સૂંઘવા જાય છે, સૂંઘવા.
પણ નહીં નહીં બા, હવે નહીં ખાઓ ને બા.
આ તમારા હાથ દુખતા હતા એને કેમ છે હવે?
ના, નહીં ખાવ. આ તો
હજુ દુખે છે?
ના,
હા, ચાલો આપવા મળીએ
હા,
તે દવા લઈને આપીએ ને પછી સારું જ છે.
ને હવે, રાહ શું જોવાની?
હા હા, તો બેટા.
ઘડિયાળ કાઢ ભાઈ.
હા
લે
શું કામ?
હા, લે લે લે.
લે,
લો.
આ
આ લકી, આ વીટી,
આ બંગડી.
આ અમને શું કામ આપો
લો,
પણ
છો?
હા, આ બધું.
આ બધું રાખો.
હા, લ્યો.
અરે લઈ છે શેની?
ચેન છે? હા, ચેન આપી દો.
હા હા, આપી દો બેટા.
અહીંયા રાખી દઉં ને?
ના, મંગળસૂત્ર.
હા
અહીંયા અહીંયા રાખો.
ના ના બેટા, આ તો બધું.
લો, હા, લગન વખતે કરાવ્યો હતો એ છે.
હા
હા,
હા,
હા હા, આ બાને જ આપવાનું છે.
બાને આપો, બધું આપી દો,
બાને શું કામ આપવાનું છે?
આ અહીંયા મૂકવાની જરૂર નથી, આ બધું તમારા
બધું બાને આપી
હા,
બાને આપી દો.
દો.
આપી દો.
અરે પણ મારે શું કામ છે?
કેમ કેમ?
મારે શું કામ એ લેવું જોઈએ?
અત્યાર સુધી તો તમે લેતા જ હતા ને. હા, તમારી દીકરીઓ બંને અહીંયા ભેગી કરતી હતી અને તમને અહીંયા અને તમને ત્યાં આવીને આપી જતી હતી.
આદિત્યભાઈ,
શું બોલો છો તમે આ?
હા હા બેટા, હજુ આ લોકોને વિશ્વાસ નહીં હોય. પેલું સંભળાવી તો દે જરા,
હા,
એ રહી ગયું.
બતાવી તો દે.
કોલ રેકોર્ડિંગ, હા, તમારા ફોનમાં થયું હતું એ
હા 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 હા,
હા હા, સાંભળ્યું.
સાંભળી લો.
સાંભળો.
આમાં અવાજ તમારો જ છે ને? હા, તમે બંને વાતો કરતા હતા, બધાને ખીજાઈ લીધું.
ખાસ તો પેલો ભાંગડો વટાઈ જશે એવો શબ્દ પણ આવે છે. કોણ બોલ્યું હતું ખ્યાલ નથી પણ.
હા, આખું છે, બહુ મોટું છે.
હા, અમે મજાક કરતા હતા.
હવે
અમને તો ખબર જ હતી કે તમારો ફોન ચાલુ છે, એટલે જાણી જોઈને તમને હેરાન કરવા માટે આવું બધું બોલ્યા હતા.
હેમ ચાલો માની લઈએ કે એ મજાક હતી, પણ અઠવાડિયે અમારી પાસે જે પૈસા ઉઘરાવવામાં આવતા હતા એ શું મજાક હતી?
અને હા હા, અમારા પહેલા પણ તમે લોકોએ બીજા બે છોકરાની સાથે લગ્ન કર્યા હતા. આ વાત પણ મજાક જ હતી ને?
હા, અને એ પણ પાછા સગા ભાઈ હતા. હા, અને તમારો તો આવો જ મજાક ચાલતો રહેતો હશે.
આ બિઝનેસ સારો છે તમારો, નહીં? હા, સૌથી મોટા વેપારી આ બેઠા, એ મોટા વેપારી છે.
હા
આ બે નાના વેપારીને બહાર મોકલે, ગમે ત્યાં હાથ સાફ કરે અને મોટા વેપારી સુધી માલ પહોંચાડી દે.
હા, અને આ બિઝનેસમાં પ્રોફિટ જ પ્રોફિટ, લોસ કંઈ છે જ નહીં બેટા.
અને
કારણ કે આમાં જવાનું તો જવાનું શું, કારણ કે લૂંટી જ લેવાના છે ને બધાને.
પોલીસને ફોન કર.
નહીં, પોલીસ નહીં.
હા
ના, પોલીસને શું કામ બોલાવો છો?
કેમ?
આરતી ઉતારવા તમારી.
હા, આ પહેલા પણ તમે ઘણા લોકોને લૂંટી ચૂક્યા છો. બાકી હતું તો અમારું ઘર પકડ્યું, અમને પણ લૂંટી જ લીધા છે, પણ તમે પકડાઈ ગયા.
ના ના, રીચાબેન, આદિભાઈ, દેવાંગભાઈ, સાચું કહું ને તો મેં આ લોકોને એટલા માટે કીધું હતું કે હું મારી જિંદગીમાં એકલી જ છું, કોઈ આગળ પાછળ નથી, કોઈ કમાવાવાળું નથી, તો આ બંને જણી જાય પછી મારું ઘર કેમ ચાલે? એટલે મેં એ લોકોને કીધું હતું કે થોડું થોડું તમે આપજો.
કેવી માં છો તમે? હા, કેવી માં છો? અરે, માં પોતાની દીકરીઓ માટે જીવ આપી દે અને તમે તમારી દીકરીઓનો સોદો કર્યો. હા, તમારી દીકરીઓના ત્રણ ત્રણ લગ્ન કરાવ્યા અને ત્યાંથી બધું લૂંટી લેવાની સલાહ. અને તે દિવસે તો બહુ મોટું ભાષણ આપતા હતા કે દીકરીના ઘરનું તો પાણી પણ ન પીવાય, પણ દીકરીના ઘરને લૂંટાય ખરું નહીં બેટા?
હા, છતાં પણ એમનું પેટ ના ભરાણું. હા, બબ્બે ત્રણ ત્રણ ઘર લૂંટી લીધા તો પણ. હા, તમારી જિંદગી બહુ લાંબી લાગે છે કે તમે એકલવાયુ જીવન જીવો છો. ખર્ચા મોટા છે તમારા.
સાચું કહું ને તો આ બંને દીકરીઓને વળાવ્યા પછી મારે જીવન ગુજારો શેમાંથી કરવાનો? એટલે એ લોકોને કીધું હતું કે થોડું થોડું ખાલી મારા ખર્ચા પૂરતું લાવજો, અને હું એટલું જ લેતી હતી.
હા, ખર્ચા પૂરતું. હા, તમારી દીકરીઓ ઘરમાંથી ખર્ચા પૂરતું નથી લઈ રહી. હા, 20 દિવસમાં ઘરમાંથી આશરે 1,30,000 રૂપિયા તમે લોકોએ ગાયબ કર્યા છે. હા, ખર્ચા પૂરતા હતા તમારા. આટલો મોટો ખર્ચો છે તમારો.
અરે બેટા, આને નાનકડો ખર્ચો કહેવાય, નાનકડો ખર્ચો. નાના લોકોની જરૂરિયાત પણ તો નાની ને.
જુઓ, તમે લોકો અમને જે કહેવું હોય એને કહી દો, પણ બાને કાંઈ ના કહેશો.
અરે, તમને શું કહેવાનું? હા, તમે લોકો તો અમને ભોળવી દીધા. તમારા બા બિચારા છે, લાચાર છે. અમે હંમેશા બંને ગાંડાની જેમ મદદ કરતા રહ્યા. અમે અમારા સગા મા બાપને વાત પણ નહોતા કરતા કે અમે લોકો આવું કરી રહ્યા છીએ.
વાત પણ કેવી રીતે કરી શકીએ મોટા ભાઈ? હા, બ્લેકમેલ કરવાનું જો આ લોકોને આવડે છે. હા, કહેતા હતા કે ઘર છોડીને મારા પિયર ચાલી જઈશ, હા તમને ડિવોર્સ આપી દઈશ. હા.
એ પણ ધમકી જ હતી ને. હા, ડિવોર્સ આપી દઈશ એટલે ડિવોર્સના બહાને આપણી પ્રોપર્ટીમાંથી ભાગ પડાવીને લઈ લેવાય.
આદિ, મમ્મી, અમે માનીએ છીએ કે અમે ભૂલ કરી છે. એક વખત નહીં ને 7 વખત ઝૂકવા માટે તૈયાર છીએ, પણ ખરેખર અમારું મંતવ્ય આવું જ હતું. અમારા ગયા પછી બાને કોઈ સહારો નહોતો, અમારે ભાઈ કે પપ્પા કોઈ નથી ને, એટલે અમને લાલચ જાગી કે જો થોડું ઘણું ભેગું થઈ જાય ને તો બા આ બચ્યા કુચ્યા વર્ષો જે જીવે ને એ શાંતિથી જીવી શકે, અને એમના ઘરમાં સારું હોય તો અમે પણ તો ત્યાં જઈને શાંતિથી રહી શકીએ ને.
હા, અમારો એવો કોઈ ઇન્ટેન્સ નહોતો કે તમારી લાગણીઓ સાથે રમત રમીએ.
હા, રમત રમ્યા પછી કહો છો કે લાગણીઓ સાથે રમવાનો કોઈ ઈરાદો નહોતો. અને હા, બધી વાત પડતી મૂકો. છોકરાઓ, તમારો શું નિર્ણય છે?
પોલીસ કેસ, પોલીસ કેસ કરી દઈએ, કારણ કે હવે જો આ લોકોને મોકો આપીશું ને તો આપણને મૂકીને કોઈ બીજાને ફસાવશે અને ત્યાંથી રૂપિયા પડાવશે.
નહીં દેવાંગભાઈ,
ના, હવે આ ઘરમાંથી ક્યારેય હું મારી દીકરીઓને નહીં કહું કે કંઈક લાવી આપો, અને આવવાનું પણ નહીં કહું ને હું પણ નહીં આવું.
ભારતીબેન, હું તમારી બંને દીકરીઓને મારા ઘરની વહુ બનાવીને લાવી હતી કે એ લક્ષ્મી છે અને મારા ઘરને ઉજાગર કરશે, પણ ખબર નહોતી કે લક્ષ્મીના રૂપમાં કંઈક બીજું જ મારા ઘરમાં આવી રહ્યું છે. મહેરબાની કરો, દીકરીની જાત છે એટલે એમને એમ જવા દઉં છું. ડાયવોર્સના પેપર્સ તમને લોકોને મળી જશે. પોલીસ કેસ કરું કે તમે લોકો ઘરમાંથી જશો?
ના રીચાબેન, મારી ભૂલની સજા મારી દીકરીઓને નહીં
ના,
મારા મમ્મી શું બોલ્યા લગભગ તમે સાંભળ્યા નથી લાગતા.
આપો.
પોલીસ કેસ કરવો છે કે પછી ચૂપચાપ જવા માંગો છો?
ચાલો.
જઈએ છીએ, જઈએ છીએ.